અમરેલીમાં ધારીના ચલાલા એસટી બસ સ્ટેન્ડ ખાતે ચેકિંગ હાથ ધરાયું હતું. તો દિવાળીના તહેવાર અનુસંધાને તપાસ હાથ ધરવામાં આવી. મુસાફરોને કોઈ પ્રકારની સમસ્યા ન સર્જાય તે માટે એસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. સુરત, અમદાવાદ, ગોધરા સહિત અન્ય વિસ્તારમાંથી લોકો વધુ અવરજવર કરતા હોય છે, ત્યારે લોકોની સુરક્ષા અને વ્યવસ્થા માટે એસટી વિભાગના અધિકારી સહિતની ટીમ દ્વારા તપાસ હાથ ધરાઈ.
અહીંયા હું ચલાળા બસ સ્ટેન્ડ ખાતે એ એક્સ્ટ્રા સંચાલન, એટલે દિવાળીનું પર્વ ચાલતું હોય અને પરપ્રાંતીય મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય તેના માટે અટાણે હાલ અમે ચલાળા બસ સ્ટેન્ડે એક નિરીક્ષણ માટે બી આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવું. હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે, તેથી અહીંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાહોદ, ગોધરા, પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે જેના માટે આપણે દર વખતે એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ, તો ચલાળા, ધારી, અમરેલી, બગસરા બધેથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાળા અહીંયા અમારા ભરતભાઈ કંટ્રોલ પોઈન્ટ ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા.
માટે પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. તો ચલાલા એસટી બસ સ્ટેન્ડ ખાતે તપાસ હાથ ધરવામાં આવી હતી. દિવાળીના તહેવાર નજીક આવી રહ્યા છે, તેને લઈને હાલ ચેકિંગ ચાલી રહ્યું છે.